Navsari ના લુન્સીકુઈના મેદાન ખાતે રમાઈ રહેલી ત્રીજી એનપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે Navsari ના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલે હાજરી આપી હતી. Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા Navsari ના લુન્સીકુઈના મેદાન ખાતે રમાડવામાં આવી રહેલી ત્રીજી એનપીએલ સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે, ત્યારે આજે રમાઈ રહેલી આર્યા ઇલેવન અને લાઈફ ઇન ઇલેવનની મેચ જોવા માટે Navsari ના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલે હાજરી આપી હતી અને Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના તમામ સભ્યોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. સાથે જ આ એનપીએલના પ્લેટફોર્મ દ્વારા સ્થાનિક ક્રિકેટરો રણજી ટ્રોફી તેમજ ટીમ ઇન્ડિયાની મેચોમાં ભાગ લઈ અને Navsari જિલ્લાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ત્યારે તેમની સાથે એનપીએલના ચેરમેન રાજેશ હિરાણી, ભરત સુખડિયા તેમજ અશોક ગજેરા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Navsari માં Navsari પ્રીમિયમ લીગ સિઝન થ્રી જે છેલ્લા ત્રણ વર્ષથી રમાઈ રહ્યું છે, હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે cricket એટલે સૌથી વધારે કોમ્પિટિશનવાળી ગેમ.
Diamond Valley Cup twenty twenty five season season three
પણ આમાં Navsari ડિસ્ટ્રિક્ટ જે Navsari ડિસ્ટ્રિક્ટના પ્લેયરોને પણ ચાન્સ આપે છે અને જે આખા વર્લ્ડથી જે આવતા હોય એમને પણ ચાન્સ આપી રહ્યું છે.
Navsari Premium League. Co sponsor Jagatbhai Rabari, sponsors Keshavbhai, Jigneshbhai, N J Group, Rameshbhai Vyas, Kiritbhai Mukeshbhai Mistry, Rameshbhai Vyas, Madhavbhai Dhruv, Surendrabhai Gandhi, Ketanbhai Patel, Dhaval, Tejasbhai Shah, Rumal Sheth,
હું સૌ પ્લેયરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે ખૂબ સારું આજે લોકો રમી રહ્યા છે. એ લોકો આગળ હજુ સારું રમીને એ લોકો નેશનલ અને international પણ રમે એની શુભકામના પાઠવું છું. આજે જે Navsari ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ છે આરસીભાઈ, ખૂબ સરસ કામ એમને કર્યું છે.
Ramlalji, Jay Nayak, Ganesh Sundara, Kalpesh Vaghasiya, Ravi Kanani, Ravi Africa, Hardik Nayak, Sanjay Patel, Kathiawadi, Anand Thakor,
મારી સાથે જે Navsari premium લીગના પ્રમુખ છે એ પણ ઉપસ્થિત છે. આગળ પણ આટલું સારું કામ કરે, આવું જ સારું કામ કરતા રહે એવી શુભકામના પાઠવું છું.
insurance sponsors Manojbhai Dodiya, N T C Vice President.
Bureau report, N T C News Navsari.